ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં મકરસંક્રાંતિથી છ મહિના સુધી કરવામાં આવતું સૂર્યનારાયણ અને ધર્મરાજા વ્રતની વાર્તા, જે જીવ માત્રને પરમગતિ, મોક્ષ અને સ્વર્ગ પ્રાપ્તિ કરાવનારું સર્વોત્તમ વ્રત છે, તેની વ્રત વિધિ તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મકરસંક્રાંતિથી શરૂ થતું આ વ્રત ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. સૂર્યનારાયણ ધર્મરાજાનું વ્રત મકરસંક્રાંતિથી લેવાનું હોય છે, જેમાં કોઈ ઉપવાસ કે એકટાણા કરવાના નથી હોતા. આ વ્રત સાવ સહેલું છે. મકરસંક્રાંતિના એટલે કે ઉત્તરાયણના દિવસે વહેલા ઉઠી સ્નાનાદિ પરવારી વ્રતનો સંકલ્પ લેવો. સૂર્યનારાયણ અને ધર્મરાજાનું વ્રત અલગ અલગ છે, પણ આ વ્રતની વિધિ એક સરખી છે. તેમની વાર્તા પણ અલગ અલગ હોય છે, પરંતુ તેમની પૂજા વિધિ અને પૂજવણું એક સરખા જ હોય છે, જે મકરસંક્રાંતિથી શરૂ થઈ છ મહિના સુધી કરવાનું હોય છે. સૂર્યનારાયણ વ્રતની વાર્તા. પરોઢે ઉઠી સ્નાનાદિ પરવારીને સૂર્યનારાયણની પૂજા કરવી જોઈએ. તેમની વાર્તા સાંભળવી તેમજ સૂર્યનારાયણ સૂર્યનારાયણ કહીને વાર્તા સાંભળતી વખતે હોંકારો દેવો જોઈએ. આ વ્રત છ મહિના સુધી કરવાનું હોય છે. એક જંગલમાં સૂર્યનારાયણ તેમની મા સાથે રહેતા. તેઓ કુંવારા હતા. એક દિવસ તેમણે માને કહ્યું, મા, મારે પરણવું છે, કોઈ છોકરી સાથે મારો વિવાહ કરો ને. ત્યારે માએ કહ્યું, આ અવાવરા જંગલમાં આપણી વગર કોઈ રહેતું નથી, તો કોની સાથે તારા લગ્ન કરું? આથી સૂર્યનારાયણે જણાવ્યું કે મા, આ જંગલમાં એક રાણી નામની સ્ત્રી રહે છે. તેને રન્નાદે નામની પુત્રી છે. તે મારે માટે બધી રીતે યોગ્ય છે, તો તું મારો વિવાહ તેની સાથે કરાવી દો. સૂર્યનારાયણની મા રન્નાદેની મા તેના ઘેર મળવા ગયા અને સૂર્યનારાયણ માટે રન્નાદેની માંગણી કરી. ત્યારે રન્નાદેની માએ ચોખ્ખી ના પાડી દીધી. આ વાત જ્યારે સૂર્યનારાયણે જાણી એટલે તેમણે માને કહ્યું, આજે રન્નાદેવીને માને આપણે ત્યાં તાવડી માગવા આવશે ત્યારે તું શરત મૂકજે કે હું તમને તાવડી તો આપું, પણ જો તે ફૂટી જાય તો તમારે તમારી દીકરી રન્નાદેને મારે દીકરા સાથે પરણાવવી પડશે. સૂર્યનારાયણના જણાવ્યા મુજબ રન્નાદેની માતા તાવડી લેવા આવ્યા. ત્યારે સૂર્યનારાયણની માએ શરત મૂકી કે રન્નાદેની માએ કબૂલ રાખી અને તાવડી ઘેર લઈ ગયા.
તાવડીનું કામ પતી ગયા પછી રન્નાદેની મા તાવડી લઈને પાછી આપવા આવતા હતા ત્યાં રસ્તામાં બે સાંઢ લડતા લડતા રન્નાદેની મા સાથે અથડાયા. આથી તાવડી ફૂટી ગઈ, જેથી શરત મુજબ સૂર્યનારાયણ સાથે રન્નાદેના લગ્ન થઈ ગયા. નિત્ય નિયમ મુજબ સૂર્યનારાયણ સવારથી ફરવા જાય ને ઘેર પાછા આવે ત્યારે રન્નાદે આખો દિવસ ભૂખ્યા રહેવું પડે. આ વાત રન્નાદેની માએ જાણી એટલે તેણે રન્નાદેને કહ્યું, તારે તારા પતિને સવારે નીકળે ત્યારે સાકરનું પાણી પીવા આપવું. બીજા દિવસે સવારે સૂર્યનારાયણને સાકરનું પાણી આપવા લાગ્યા ત્યારે સૂર્યનારાયણે તે લેવાની ના પાડી અને કહ્યું, આ પૃથ્વી પર દરેક જીવનું હું પૂરું ન કરું ત્યાં સુધી હું કંઈ જ લઈશ નહીં. રન્નાદે વિચારમાં પડ્યા. તેમને થયું કે શું સૂર્યનારાયણ જે કહે છે તે સાચું છે? આજે હું આ બાબતની પરીક્ષા કરીશ. આમ વિચારી તે ઊભા થયા અને એક કીડીને જમીન ઉપરથી ઉઠાવી એક દાબડીમાં પૂરી દીધી અને એ દાબડી પારિયાણામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘેર આવ્યા ત્યારે કહ્યું, ચાલો આપણે જમવા બેસીએ. ત્યારે રન્નાદેએ કહ્યું, તમે આખો દિવસ ફરીને બધા જીવોનું પૂરું કરી આવ્યા? સૂર્યનારાયણે હા પાડી. રન્નાદેએ કહ્યું, ના, તમારી વાત ખોટી છે. હજુ પણ એક જીવ ભૂખ્યો રહેલ છે. જુઓ, હું તમને બતાવું. આમ કહી તેઓ પાણિયારેથી દાબડી લઈ આવ્યા. પછી દાબડી ખોલીને જોયું તો તેના ચાંદલાનો ચોખાનો એક દાણો અંદર પડી ગયેલો, તે કીડી ખાતી હતી. શ્રી સૂર્યનારાયણ તરત સમજી ગયા અને બોલ્યા, જોયું ને, કીડીથી માંડીને કંજર સુધી બધાને મેં તૃપ્ત કર્યા છે. આજે તમે મારા પર શંકા કરી, તેથી હું તમને શાપ આપું છું કે તમે રાંધો તો ઓછું પડજો, તમારે ભૂખ્યા રહેવું પડશે. આમ કહી તેઓ જમવા બેઠા. એક કોળિયો માતા માટે રાખ્યો, બીજો કોળિયો રન્નાદે માટે રાખ્યો અને બાકીનું રાંધેલું પોતે ખાઈ ગયા. આમ હંમેશ માટે સૂર્યનારાયણ જમવા બેસે ત્યારે બધું જ ખાઈ જાય, માત્ર બે જ કોળિયા બાકી રહે. તેમાંથી એક કોળિયો રન્નાદે ખાય અને એક કોળિયો સૂર્યનારાયણની મા ખાય. આવું કેટલાય દિવસ સુધી ચાલ્યા કર્યું. એક દિવસ સૂર્યનારાયણે માને પૂછ્યું, માં, તમારું શરીર કેમ સુકાતું જાય છે? માએ કહ્યું, દીકરા, એક કોળિયો હું ખાઉં છું અને એક કોળિયો વહુ ખાય છે, આથી શરીર ઉતરતું જાય છે. આ સાંભળી સૂર્યનારાયણ બોલ્યા, માં, તો પછી તમે બંને મારું વ્રત કેમ કરતા નથી? મારું વ્રત છ મહિના કરવાનું હોય છે, પછી વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. તે વખતે સવા શેર ઘઉંનો લોટ, શેર ઘી અને ગોળ લેવા, તેના લાડુ કરવા. એ લાડુ મને ધરાવજો. એમાંથી એક લાડુ રમતા બાળકને, બીજો ગાયોના ગોવાળને, ત્રીજો લાડુ માળીને આપો. ત્યારબાદ બ્રાહ્મણ અને અતિથિને જમાડીને પોતે ચોથો લાડુ ખાવો. આ રીતે મારું વ્રત કરવું.
આ વ્રત કરવાથી દુઃખ દારિદ્ર્ય મટે, બળ બુદ્ધિ અને ધન વધે, આયુષ્ય વધે, પારણાને વાંજિયાને પારણું બંધાય છે. આ બધું જાણ્યા પછી સૂર્યનારાયણની માએ તેને રન્નાદેએ સૂર્યનારાયણનું વ્રત શરૂ કર્યું, તેનું ઉજવણું પણ કર્યું. તે વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા. તેમને જમવા બેસાડી દીધા. જમીને રામ લક્ષ્મણ પોતાની કુટીર પર આવ્યા. હવે તો તેઓ થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના લીધે તેમને કોઈ જાતનું દુઃખ ન રહ્યું. સીતાજી પણ આ વ્રત કરતા હતા એટલે સૂર્યનારાયણની વાર્તા કોને કહે અને જમે શું? આથી રામની સૂચનાથી એ વનમાં એક રબારણ રહેતી હતી. તેનો છોકરો મરી ગયો હતો એટલે એ ભૂખી હતી. સીતાજી તેની પાસે ગયા અને તેને વાત કહી સંભળાવી એટલે તેનો દીકરો જીવતો થયો. પોતાનો દીકરો જીવતો થયો એટલે રબારણે પોતે પણ સૂર્યનારાયણનું વ્રત લીધું. સૂર્યનારાયણનું વ્રત જેમ સૌને ફળ્યું તેવું વ્રત કરનારને ફળજો. ધર્મરાજાની વ્રતકથા. આ ધર્મરાજાનું વ્રત મકરસંક્રાંતિના દિવસથી લેવાય અને છ મહિના સુધી ચાલે. વ્રત કરનારે સવારે નાહી ધોઈને ધર્મરાજાની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. તેમને બે છોકરા અને એક દીકરી. આખું કુટુંબ ખૂબ ગરીબ છતાં ઘણું નીતિમાન હતું. તેમના આંગણે કોઈ અતિથિ કોઈ દિવસ ભૂખ્યો પાછો જતો નહીં. તેઓ હંમેશા ઓછામાં ઓછા એક અતિથિને જમાડીને જ જમતા અથવા કોઈ પક્ષીને ચણ નાખીને જ જમતા. તેઓ નિરાધાર સ્થિતિમાં હતા છતાં અત્યાર સુધી તેઓ કોઈ દિવસ નિયમ ચૂક્યા ન હતા. તેઓ ઘણો પરિશ્રમ કરતા છતાં માંડ માંડ પેટ પૂરતું અનાજ પામતા. તેથી બંને દીકરાઓએ વિચાર કર્યો કે આપણે પરદેશ કમાવા જઈએ, અહીંને અહીં જો બેસી રહીશું તો આપણી પરિસ્થિતિ કંઈ સુધરશે નહીં. આમ વિચારી બંને છોકરાઓ પરદેશ કમાવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરી ઘેર રહ્યા. ચોમાસાના દિવસો આવ્યા. આકાશમાં વાદળો છવાયા. વરસાદ પડવા લાગ્યો. વરસાદ ઘણા દિવસ સુધી સતત ચાલુ રહ્યો. વરસાદે બંધ થવાનું નામ જ ન લીધું. વરસાદને કારણે બ્રાહ્મણને ઘેર કોઈ અતિથિ આવ્યું નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેની દીકરી સતત પંદર દિવસ સુધી ભૂખ્યા રહ્યા. ભગવાન ત્રણેય જણાની શ્રદ્ધા અને ભક્તિ ઉપર પ્રસન્ન થયા.
આથી ભગવાન અને લક્ષ્મીજી હંસ અને હંસલીનું રૂપ લઈ ઉડતા ઉડતા બ્રાહ્મણને ઘેર આવ્યા. હંસ અને હંસલીને જોઈ ત્રણેય જણા રાજી રાજી થઈ ગયા. તેમણે ખોબો ભરીને ચાર નાખી, પરંતુ હંસ હંસલીએ એકેય દાણો ખાધો નહીં. તેથી બ્રાહ્મણને ઘણું દુઃખ થયું. તેમણે પક્ષીઓ સામે જોઈ પૂછ્યું કે હે પક્ષીઓ, અમે તો એવા શું પાપ કર્યા છે કે તમે અમારો એકેય દાણો ખાતા જ નથી? હંસ કહે, અમે તો રાજહંસ છીએ એટલે સાચા મોતી સિવાય બીજું કંઈ ખાતા જ નથી. આ સાંભળી દંપતી વિચારમાં પડી ગયું, કારણ તેઓ ખૂબ જ ગરીબ હતા. જે ઘરમાં અનાજના સાસા હોય ત્યાં સાચા મોતી લાવવા ક્યાંથી? બ્રાહ્મણી નગર શેઠ પાસે સવા શેર સાચા મોતી માગવા ગઈ, પણ પોતાનું મકાન વેચી તેની કિંમત ચૂકવી આપવાની કબૂલાત કરી. નગર શેઠે સવા શેર સાચા મોતી તોલી આપ્યા. બ્રાહ્મણી તે મોતી લઈ ઘેર આવી આંગણામાં વેર્યા. હંસ અને હંસલી મોતીનો ચારો ચરવા લાગ્યા. ત્યારબાદ ત્રાંબા કુંડીમાંથી પાણી પીને પાંખો ફફડાવતા ઉડી ગયા. પછી પંદર દિવસે આજે બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેની વિધવા દીકરીએ ઉપવાસ છોડ્યા. જમ્યા પછી આંગણું સાફ કરતા છોકરીની નજર ખૂણામાં પડેલા એક મોતી ઉપર ગઈ. તેણે એ મોતી તુલસીના ક્યારામાં મૂક્યું. બીજા દિવસે સવારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી તુલસી ક્યારે દીવો મૂકવા આવ્યા ત્યારે તેમણે જોયું તો તુલસીની ડાળીએ ડાળીએ સાચા મોતીની શેરો લટકતી હતી. આ જોઈ ત્રણેય જણા ખૂબ જ રાજી થઈ ગયા. બ્રાહ્મણીએ તો મોતીની શેરો ઉતારી લીધી અને નગર શેઠને આપવા ગઈ. નગર શેઠ તો પાણીદાર મોતી જોઈને આભો બની ગયો. તેણે તે મોતીમાંથી પોતાની દીકરી માટે હાર બનાવી દીધો. એ હાર પહેરી એ દીકરી રાજકુંવરી સાથે રમવા ગઈ. રાજકુંવરી તે હાર જોઈ રાજી થઈ ગઈ. તેણે પણ પોતાના પિતા પાસે આવા હારની માંગણી કરી. રાજાએ નગરશેઠ પાસે તે મોતીની માંગણી કરી. નગરશેઠે કહ્યું કે મહારાજ, આવા પાણીદાર મોતી મારી પાસે નથી, આ તો બ્રાહ્મણના ઘેરેથી આવેલા છે. રાજાએ બ્રાહ્મણના ઘેર તપાસ કરાવી તો તેને જાણવા મળ્યું કે એના આંગણામાં રહેલા એક તુલસી ક્યારામાં રોજ આવા પાણીદાર સાચા મોતી ઉગે છે. આથી રાજા ખુદ બ્રાહ્મણના ઘેર પહોંચ્યો અને પોતાની સત્તાના જોરે તેને આખો તુલસી ક્યારો ઉઠાવી લેવા જેવો હાથ અડાડ્યો કે તરત જ ચોંટી ગયો. રાજાની સાથે રાણી હતા, એ રાજાના હાથ છોડાવવા ગઈ તો તેના હાથ પણ ચોંટી ગયા. રાજા રાણી તો બૂમાબૂમ કરવા લાગ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બહાર દોડી આવ્યા. તેમણે તુલસી માતાને પ્રાર્થના કરી એટલે રાજા રાણીના હાથ છૂટા પડ્યા.
રાજા રાણી વિલા મોઢે બ્રાહ્મણના ઘેરેથી પાછા ફર્યા. બ્રાહ્મણને ઘેરે તો હવે રોજ સવા શેર સાચા મોતી ઉતરવા લાગ્યા, એટલે તેઓ ધનવાન થઈ ગયા. બ્રાહ્મણે પોતાના બંને છોકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને કહ્યું, દીકરાઓ, હવે અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. આજ છે અને કાલે નથી. આ દેહનો વિશ્વાસ ન કરાય. એટલે આપણા ઘરમાં જે કાંઈ છે તેના ત્રણ તમે ભાગ પાડજો. બે ભાગ તમે બંને ભાઈઓ લેજો અને એક ભાગ બહેનને આપજો. થોડા દિવસ પછી બ્રાહ્મણ બ્રાહ્મણી મરણ પામ્યા. રોજ સવા શેર સાચા મોતી તુલસી ક્યારે ઉગે અને રોજ ત્રણ ભાગ પડે. એટલે એક દિવસ મોટા છોકરાની વહુએ કહ્યું, તમારી બહેન રોજ ત્રીજો ભાગ લે છે અને રોટલા મારે ટીપવા પડે છે. જો ત્રીજો ભાગ લેવો હોય ને તો જુદા રહે. ભાભીના આવા કડવા વચન સાંભળી બહેનને ઘણું દુઃખ થયું. બહેન તો અલગ રહેવા લાગી. તે પણ માતા બાપ માતા પિતાની માફક દરરોજ નિયમ પ્રમાણે ચકલાને ચણ નાખતી, અતિથિને જમાડતી અને પ્રભુ ભજન કરતી. એક દિવસ વિધવા બહેનને એકાએક તાવ ચડ્યો. ભાઈઓએ વિચાર્યું, ચાલો બહેનને મળી આવીએ. બંને ભાઈઓ મળવા આવ્યા. આવીને જુએ છે તો બહેનનું શબ પડેલું. બંને ભાઈઓ તો પોક મૂકીને રડવા લાગ્યા. બહેન તો ધાર્મિક હતી. તેનો જીવ લઈને ધર્મરાજાના દૂતો ચાલવા માંડ્યા. જતાં જતાં વૈતરણી નદી આવી. બહેને ગાયોના દાન કર્યા હતા એટલે એક ગાય આવી. તેઓ ગાયને ટેકે ટેકે વૈતરણી નદી પાર કરી ગયા. આગળ ગોખરું વન આવ્યું. બહેને જોડાના દાન કર્યા હતા એટલે બહેનને જોડા મળતા તેણે જોડા પહેરી વન વટાવી લીધું. આગળ જતાં તાપના અંગારા વરસતા હતા. બહેને છત્રીનું દાન કરેલું એટલે છત્રીની મદદથી તાપ પણ વટાવી ગયા. બહેને અન્નદાન આપ્યું હતું એટલે બહેનને ભોજન મળ્યું. આમ કરતાં તેઓ ધર્મરાજાની સભામાં આવ્યા. ધર્મરાજાએ બહેનના ચોપડા તપાસવા માંડ્યા. બધા વ્રતો નીકળ્યા પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. ધર્મરાજાએ કહ્યું, તમે મારું વ્રત નથી કર્યું માટે તમે પાછા મૃત્યુ લોકમાં જાઓ. બહેન બોલી, તમારું વ્રત શી રીતે થાય? ધર્મરાજા બોલ્યા, મારું વ્રત છ મહિનાનું છે. ગમે તે દિવસથી આ વ્રત લઈ શકાય. આ વ્રતમાં ધર્મરાજાના નામનો દીવો કરવો, હાથમાં ઝાડના દાણા રાખી મારી વાર્તા સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. છ મહિના પૂરા થયે ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસનો ટોપલો, સવા શેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવા શેર સાચા મોતી, હોડી, નિસરણી, સોના અને રૂપાની બે મૂર્તિ, આ બધું સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવું. આટલું બધું આપી શકાય તેમ ન હોય તો શક્તિ પ્રમાણે બને ને તેટલું આપવું. સવા શેર ઘીની સુખડી કરી તેના ચાર ભાગ પાડવા. એક ભાગ ગાયોના ગોવાળને, બીજો ભાગ બ્રાહ્મણને, ત્રીજો ભાગ રમતા બાળકને અને ચોથો ભાગ ઘરના માણસને આપવો.
બધા બહેનના શવને સ્મશાનમાં લઈ ગયા. સ્મશાનમાં તેના મરદાને જ્યાં આગ ચાંપવાની તૈયારીઓ થતી હતી ત્યાં લક્ષ્મીજી ડોશી સ્વરૂપે આવ્યા અને બોલ્યા કે મારે આ સતીનું મોં જોવું છે. આમ કહી ડોશી તેની પાસે ગયા અને મોં પર હાથ ફેરવ્યો ત્યાં તો દીકરી જીવિત થઈ ગયા. લોકો આ દ્રશ્ય જોઈ અચરજ પામ્યા. ભાઈઓ તો બહેનને સજીવન થયેલી જોઈ રાજી રાજી થઈ ગયા. પછી બહેને ઘેર આવીને ધર્મરાજાનું વ્રત કર્યું. છ માસ પૂરા થયા એટલે બહેન ફરી બીમાર પડી અને બે ત્રણ દિવસમાં મૃત્યુ પામી. એટલે બહેનનો જીવ લેવા ધર્મરાજાના દૂતો આવ્યા. તે આવતા જ ઘરમાં એકદમ રોશની થઈ ગઈ અને કુમકુમ પગલાં પડવા માંડ્યા અને મોતીના સાથિયા પુરાયા. ધર્મરાજાના દૂતો તેના જીવને લઈને પોતાની સાથે સ્વર્ગે લઈ ગયા. હે ધર્મરાજા, તમે જેવા બહેનને ફળ્યા તેવા વ્રત કરનાર સૌ અને આ કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. જય ધર્મરાજા, જય ધર્મરાજા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.